નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા રેલવે પોલીસ દ્વારા પ્રકાશના પર્વ દિવાળીના તહેવારને અનુલક્ષીને વડોદરા રેલવે સ્ટેશન ખાતે મુસાફરોની શાંતિ, સુરક્ષા અને સલામતી સુનિશ્ચિત કરવાના ઉદ્દેશથી 'મિશન સેફ સ્ટેશન' અભિયાનનો આરંભ કરવામાં આવ્યો છે. તહેવારો દરમિયાન મોટી સંખ્યામાં યાત્રીઓ રેલવે સેવાઓનો ઉપયોગ કરતા હોવાથી સુરક્ષા અને કાયદો વ્યવસ્થાની જાળવણી વધુ મહત્વની બની રહે છે. આ મિશન અંતર્ગત રેલવે પોલીસનો વિશેષ સ્ટાફ સક્રિયપણે ફરજ બજાવી રહ્યો છે. મિશન સેફ સ્ટેશન હેઠળ રેલવે પોલીસ દ્વારા સ્ટેશન પરિસર તેમજ આવતી જતી ટ્રેનોમાં સઘન પેટ્રોલિંગ અને તપાસની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શંકાસ્પદ વસ્તુઓ અથવા ગતિવિધિઓ પર ચાંપતી નજર રાખવા માટે પોલીસ કર્મચારીઓ સ્ટેશનના દરેક ખૂણે તૈનાત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત પાર્સલ કચેરીઓ અને પ્રતીક્ષા ખંડો જેવા સંવેદનશીલ વિસ્તારોમાં પણ સુરક્ષા વ્યવસ્થાને મજબૂત કરવામાં આવી છે, જેથી કોઈપણ અનિચ્છનીય ઘટનાને બનતી અટકાવી શકાય. વડોદરા રેલવે પોલીસના અધિકારીઓએ યાત્રીઓને અપીલ કરી છે કે તેઓ પોતાના સામાનની સુરક્ષા પ્રત્યે સજાગ રહે અને કોઈપણ અજાણી વસ્તુ કે શંકાસ્પદ વ્યક્તિ જણાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરે. રેલવે પ્રશાસન અને પોલીસનું આ સંયુક્ત અભિયાન મુસાફરોને સલામત અને ચિંતામુક્ત મુસાફરીનો અનુભવ પૂરો પાડવા માટે પ્રતિબદ્ધતા દર્શાવે છે, જેથી દિવાળીના આ માહોલમાં દરેક યાત્રી સુરક્ષિત રીતે પોતાના ગંતવ્ય સ્થાને પહોંચી શકે.